કડાણા અને પાનમ ડેમમાંથી Mahisagar નદીમાં પાણી છોડાયું છે. લાખો ક્યુસેક પાણી છોડાતા જ Mahisagar નદી હવે ગાંડીતુર થઈ છે. Panchmahalna શહેરામાં Mahisagar નદીના પાણી ખેતરોમાં ઘૂસ્યા છે. હજારો વીઘા જમીનમાં ઊભો પાક નષ્ટ થવાની ભીતિ છે. શહેરા તાલુકાના Mahisagar નદી કાંઠાના જૂના બિલીથા, બોરડી, શાદરા, બાકરિયા, રાબડિયા સહિતના સંખ્યાબંધ ગામોના ખેતરોમાં પાણી ઘૂસી ગયા છે. ડાંગર, મકાઈ, શાકભાજી, ઘાસચારાના પાકને પણ નુકસાન થયું છે. જ્યાં નજર કરશો ત્યાં પાણી જ પાણી છે.
Panchmahalna શહેરા તાલુકાના બિલીથા ગામ સહિતના આસપાસના જે Mahisagar નદીના કાંઠાના ગામો છે તેના ખેતરો બેટમાં ફેરવાયા છે. સીધા જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરીશ કે હાલ આપણે આ બિલીથા ગામના ખેતરોમાં ઊભા છીએ. જે દ્રશ્યો જુઓ છો કોઈ નદી, તળાવ કે નાળાના નથી, આ બિલીથા ગામના ખેતરોના દ્રશ્યો છે કે જ્યાં આ ખેડૂતોએ પોતાનો મહામૂલો પાક વાવ્યો હતો, પરંતુ આ તમામ જે પાક છે તે નષ્ટ થઈ ચૂક્યો છે. કારણ છે કે પંચમહાલ અને મહીસાગરના મોટા ગણાતા કડાણા ડેમ અને પાનમ ડેમમાંથી લાખો ક્યુસેક પાણી જે છે છોડવામાં આવ્યું અને તેના કારણે દર વખતે આ Mahisagar નદીનું પાણી છે શહેરા તાલુકાના આ Mahisagar નદીના કાંઠે વસેલા બિલીથા, બોરડી સહિતના જે ગામો છે તેની અંદર ઘૂસી જાય છે, તેના ખેતરોમાં ઘૂસી જાય છે. અને આપ દ્રશ્યો જોઈ શકો છો કે હું પોતે પણ અત્યારે ઢીચણથી ઉપર એટલે કે કમરસમા પાણીમાં ઊભો છું. કયા પ્રકારની ખેતરોની સ્થિતિ હશે, કારણ કે અહીંયાથી આ રસ્તો છે જ્યાં ઊભો છું અને એની આસપાસ બંને તરફ ખેતરો આવેલા છે. આ તમામ ખેતરોની અંદર Mahisagar નદીનું પાણી ઘૂસી ચૂક્યું છે. પાણી ઘૂસવાથી આ વિસ્તારના લગભગ હજારથી વધારે વીઘા જમીનમાં તમામ પાક જે છે નષ્ટ થઈ ચૂક્યો છે. ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે આજે પાક નષ્ટ થયો છે તેની સાથે સાથે ખેડૂતોની આશા પણ મરી પરવારી છે. આજે પાણી છે ઘણા દિવસો સુધી, મહિનાઓ સુધી રહેશે, ખેતરોમાં ખેડૂતો જઈ નહીં શકે અને તેના જ કારણે આજે પાક છે સદંતર નિષ્ફળ જવાની ભીતિ અત્યારથી સેવાઈ રહી છે અને દર વખતે આ પાક નિષ્ફળ જ જાય છે. આ તરફના દ્રશ્યો બતાવવા માંગીશ કે મારી પાછળ એક મસ્ત મોટું લીમડાનું ઝાડ છે, તેના આપ દ્રશ્યો જુઓ, પાણી આ લીમડાને કેટલે સુધી અડી ચૂક્યું છે. તેની બાજુની અંદર જ વીજ પોલ છે, તે પણ પાણીની અંદર ગળાડૂબ છે. એટલે આ દ્રશ્યો જોવાથી આપને સમજાશે કે ખેતરોની અંદર કેટલું પાણી છે. આ જે પણ આપણે દ્રશ્યો જોઈ રહ્યા છો આ ખેતરોના દ્રશ્યો છે અને આ ખેતરોની અંદર હાલ આ સ્થિતિ છે. એટલે કહી શકાય કે ખેડૂતો કયા પ્રકારની મુશ્કેલીમાં છે. શાકભાજીના પાકો હોય, ડાંગરનો મુખ્ય પાક છે આ વિસ્તારમાં, સાથે સાથે ઘાસચારો પણ નષ્ટ થયો છે. એટલે ખેડૂતોની સાથે સાથે પશુપાલકોને પણ માથે હાથ દઈને રડવાનો વારો છે. ખેડૂતો અહીંના માંગ કરી રહ્યા છે કે તેમની આ જે દુર્દશા છે તેની વારે અહીંના સરકારી અધિકારીઓ આવે, વહીવટીતંત્ર આવે અને આ વિસ્તારનું સર્વે કરે, જે પાક નુકસાન થયું છે તેનો સર્વે કરે અને તેમને વળતર મળે. કારણ કે છેલ્લા ઘણા વર્ષોથી આ વિસ્તારના ખેડૂતોને ચોમાસું પાક તો ભૂલી જવાની સ્થિતિ છે, કારણ કે દર વર્ષે અહીંયા જે વરસાદી પાણી છે Mahisagar નદીનું તે ભરાઈ જાય છે અને દર વખતે ચોમાસાની ખેતી લગભગ નિષ્ફળ જતી હોય છે. દર વર્ષે ખેડૂતો આર્થિક નુકસાન સહન કરે છે, ત્યારે આ વખતે ખેડૂતો માંગણી કરી રહ્યા છે કે તેમના પાકનું જે છે વળતર આપવામાં આવે. જયેન્દ્ર ભોઈ, Zee ચોવીસ કલાક, બિલીથા, પંચમહાલ.